નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ સાતની અંદર આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચાર, જે તમને પાના નંબર અઢાર ને ઓગણીસ ઉપર મળી જશે, જેનું નામ છે કી કરોતી, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ સાતના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. પ્રવૃત્તિ નંબર છે પાંચ, કી કરોતી. હવે આ પ્રવૃત્તિમાં આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની પણ થોડીક વાત કરી લઈએ. મિત્રો, તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય તો કોઈ દોડતું જોવા મળતું હશે. આવા પ્રકારની વિવિધ ક્રિયાઓ જેવી કે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. અહીં તમારે આપેલ જગ્યામાં વર્તમાનપત્ર, સામયિકમાંથી અથવા નાના નાના દસથી બાર ચિત્રો લગાવવાના છે અને ચિત્રોની નીચે તેમાં થતી ક્રિયા સંસ્કૃતમાં લખવાની છે. ચિત્ર પસંદ કરતી વખતે ધ્યાનમાં રાખશો કે ચિત્રમાં મોટાભાગે એક જ વ્યક્તિ હોય અને તેમાં કોઈ એક ક્રિયા પણ થતી હોય, જેથી તેને સમજવામાં અને લખવામાં સરળતા રહે. તો આવા ચિત્રમાં થતી ક્રિયાઓના ચિત્રો તમારા મિત્રોને બતાવવાના છે અને શક્ય હોય ત્યાં સુધી આવી ક્રિયાઓ સંસ્કૃતમાં બોલવાનો આગ્રહ રાખવાનો છે. ચિત્રો ના મળે તો મિત્રો તો ક્રિયા ચિત્રો દોરી પણ શકાય છે. હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા ચિત્ર દોરેલા છે, ચિત્ર લગાવેલા છે. પહેલું છે મિત્રો, એક બાળક છે શ્રેણી ઉપર ચડી રહ્યું છે તો એ આરોહતી બરાબર થશે, બરાબર. બીજું છે ક્રિયા કરે ક્રીડતી, રોઈ રહ્યું છે. અહીંયા મિત્રો થોડુંક આડાઅવળું થઈ ગયું છે. ક્રીડતી એટલે ખેલવું અહીંયા મિત્રો થશે અને રોદતી એટલે રોવું, રડવું, બરાબર. તો આપણે આવી રીતે લખીશું, બરાબર. અહીંયા આ રડી રહ્યું છે અને આ છે ક્રીડતી એટલે ક્રિયા કરી રહ્યો છે અને આ આરોહતી એટલે ચડી રહ્યું છે. હવે નેક્સ્ટ ચિત્ર આપણે બતાવીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક બાળકી છે તે ગાઈ રહી છે તો અહીંયા ગાયતી લખાય. પાણી પી રહી છે તો પીબતી, બરાબર. એક બાળક છે વાંચી રહ્યું છે તો પઢતી અને આ હસે છે બાળક તો એને આપણે સંસ્કૃતમાં હસતી કહેવાય, બરાબર. એવી રીતે અહીંયા મિત્રો એક જ સ્થિતિમાં ઊભું છે આ બાળકો બંને તો સ્થિ સ્થિતા શાંતિ અને આ રમી રહ્યું છે બાળક તો એને ક્રીડતી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ દસથી બાર જે આવી રીતે ચિત્રો છે લગાવવાના છે અને સંસ્કૃતની અંદર તેના નામ પણ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.